સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વિનુભાઈ મોરડીયાએ જીમ શરૂ કરવા માટે રાજ્ય સરકારને પત્ર લખ્યો છે અને તેમણે જણાવ્યું છે કે જેમ બને તેમ જલ્દીથી જીમ શરૂ કરો.
નમસ્તે. આજે મેં માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબને એક પત્ર લખ્યો છે કે રાજ્યભરની અંદર કોરોના મહામારીને કારણે, લોકડાઉનને કારણે ધંધા રોજગાર જે બંધ હતા, હવે નવા સુધારા, નવી ગાઈડલાઈન મુજબ ધીરે ધીરે બધું રાબેતા મુજબ પટરી પર આવી રહ્યું છે. ત્યારે જીમના લોકો, જીમ સંચાલકો તરફથી અને જીમના લાભ લેનારા લોકો તરફથી પણ મને રજૂઆત આવી છે. એટલે માટે મેં મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે હવે લોકોની તંદુરસ્તી પણ એટલી જ જરૂર છે, એના કારણથી મેન્ટાલિટી પણ, લોકો મેન્ટલી પણ વધારે સ્વસ્થ બનશે. ત્યારે મેં વિનંતી કરી છે મુખ્યમંત્રીશ્રીને કે એના માટે મંજૂરી આપવામાં આવે.